મધ્ય Gujarat ની મોટામાં મોટી હોસ્પિટલ એટલે Vadodara ની એસએસજી હોસ્પિટલ. આ એસએસજી હોસ્પિટલ છે કે પછી કોઈ પ્રાણી સંગ્રહાલય છે? અને એક બાબતે ચર્ચામાં રહી છે. આના પહેલાં પણ એક વિડીયો એવો આવ્યો હતો કે જે પેશન્ટ છે, જે દર્દીઓ છે, તેમના જમવાનું જે છે તે કૂતરા રોટલી લઈને દોડે છે. ફરી એકવાર એવા જ એક વિઝ્યુઅલ, એટલે કે એવા જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે કે આ હોસ્પિટલમાં કૂતરા રખડતા જોવા મળે છે. અહીંયા દર્દીઓની સારવાર થાય છે કે પછી પ્રાણી સંગ્રહાલય રીતે કોઈ પ્રાણી અને પશુ પક્ષીઓનો અહીંયા સ્ટોરેજ થાય છે, એટલે કે એ લોકોને રાખવામાં આવે છે. ઇમરજન્સી વોર્ડ, અહીંયા વોર્ડોની સુવિધાની વાત કરીએ તો શું કહેવાનું, કઈ બાબતમાં કહેવાનું? સરકાર કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવે છે મધ્યમ વર્ગના લોકોને અહીંયા સારવાર સારી મળી રહે તે માટે. અહીંયા કૂતરા ફરે છે, અહીંયા ક્યાંક ને ક્યાંક કોઈક આડેધડ પાર્કિંગ થઈ જાય છે, ઇમરજન્સી વોર્ડમાં પણ કોઈક સુવિધાઓ નથી હોતી. અનેક પ્રકારે નાના મોટા નાના મોટા કોઈકની બોડી કોકને આપી દેવામાં આવે છે. લોકો અહીંયા પ્રશ્નાર્થ કરી રહ્યા છે, લોકો હલ્લાબોલ કરી રહ્યા છે. પોસ્ટમોર્ટમ વિભાગમાં પીએમ જ્યારે થતું હોય ત્યારે કોકની બોડી કોઈક બીજા સંબંધીઓને આપી દેવામાં આવે છે. આવું ક્યાં સુધી લાલિયાવાડી ચાલતી રહેશે? કારણ લોકોની સુવિધા માટે, લોકોના સારવારને માટે કરોડો રૂપિયાની ગ્રાન્ટ સરકાર ફાળવે છે અને આ જ સરકાર ફાળવતી ગ્રાન્ટમાંથી આવી લાલિયાવાડી જેવા દ્રશ્યો સામે આવતા હોય તો દર્શક મિત્રો, પ્રજા ક્યાં સારવાર કરાવશે? મોટામાં મોટી હોસ્પિટલ છે અને એ જ જગ્યા પર કૂતરા લટાર મારતા જોવા મળી રહ્યા છે. કૂતરા અહીંયા મસ્તી મજાક કરતા જોવા મળી રહ્યા છે. હોસ્પિટલમાં કૂતરા પોતાનો અડ્ડો જમાઈને બેઠા હોય એવા દ્રશ્યો અહીંયા એસએસજીના સામે આવી રહ્યા છે.